મારો રોગ મટાડી દે મારો દુશ્મન ને મારી નાખ આ હબળો ઉઠી કઈ નબળા ને એલા કેવાય જોઈત લાગે ઝાળ એ અખા આમ તો માંડ્યો આળ પપાળ જે આપણા થી થયું એ આપણું બાળ અને આપણે એને ભરતી પાળ પછી જો પિતા ઉઠી ને પુત્ર ને લાગે પાય એ આનાથી મોટો કયો અન્યાય મંદિર શું આપે બાંધવા વિના શું આપ્યું છે ઓલે ઓલ્યા ના મંદિર માં ન જાય ઓલે ઓલ્યા ના મંદિર માં ના જાય ઓલે ઓલ્યા મંદિર ને હલકો ગણે ઓલ્યા પણ તમે એમ તો કરો એ તમને દીધું હું ખુદ ઈ દુખી હતા એ તમને સુખી ક્યાંથી કરાય એના ઇતિહાસ જોલો રામ સુખી હતા એની પાસે સુખ માગો જિંદગી ભર દુખી રહ્યા છે રામ ને સીતા બે અને એના ભાઈવાના મુરુત સોગડિયા વિશ્વ મિત્ર જોયા તા ઋષિ વિશ્વ મિત્રે જોયેલ સગળા જો તોય સીતાને સંતોષ કદી નો મળ્યો કાગડા જો મુર્ત સોગડિયા રામ સીતાને સુખી નો કરી રહી ગયા હોય તો તમને ખરે તમે તોય મૂકતા નથી એમાં નીકળતા નથી તમે તમારી પતર ધમી નાખી છે મૂરત સોગડિયા હવે

તારી માયડી શોખી છે માતાજી આવી માતાજી પડી બાઈ મંડી ધોણવા છોટે હાથે ઝટક્યા મોકળા મૂકી બીજી બે ચાર જણ કીધું ધણીયા એવો ઉછો ગયો પગે લાગવા ખબર પડી કે આવ્યો ખરો માંગ માંગ દીકરા માંગ માંગી લે દીકરા તારા મોઢામાંથી પડે આપો

મેકરણ કે છે કુળ દેવ થી કૂતરી એક જ દીકરાનો એની કુખે થી જન્મ થયો હોય અને જો ધણી મરી ગયો હોય તો એ જ દીકરા માટે ભવગાળી નાખે આ માતાજી કોઈ દી બ્યાર તહેવારે પૈય લાગ્યા છો છાતી માં ઢીકા મારો જેને તમને જન્મ આપ્યો છે લીલે થી હું કે હું ઉડાવ્યા અને ત્યાંથી અને હવે તો હારું છે શીતળા વહી ગઈ નકર શીતળા ની માન્યતા કરે માથે હળગતી હગડી લઈને કાળા બળી માય પાસ જાય માનતા બુ સડાવવા હે મારી માં મારા દીકરને ને ખમા રક્ષા હાથ હાથ ગુની હળ્યું ખાધ્યું છે આ માતાજી હવે તમારા હારું કોઈ દી તમારી ગુણ દેવી ઓરિજિનલ છે તમારી જનેતા આપણા પાલન પીર કે છે માતા બેઠા ન જાવું ગંગ પિતા ન બેઠા પૂજવી શિવની લિંગ ઘરના ધણીને છોડી દે નર નારી જાત્રા જાય પાલન ભણે ધર્મ્યો એ નારી ભળ ભાંગળે થાય આપણા સંતો કહે છે પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ

આપણે બે હાથ છે તોય પડખું ફરવું પડે હુવામાં ચાર પાંચ હાથ આ બાજુ ચાર પાંચ હાથ આ બાજુ હુઈ કેમ પડખું કેમ ફરે માતાજીને એવી મહાકાળી ને ખરાબ ચિત્રી છે ડોકમાં મુંડકીઓ ની માળા હાથમાં લોહી નું કુંડું અને હાથ નું સ્કટ ગાગરી હું એમાં માખીઓ ન બમણે તમને એમ લાગે માખ્યું બમણે વિને રે હું દુર્ગંધ નો મારે અને જો પાસે આવે તો તમને ફૂગ નો સડે કોઈ દી વિચાર્યું નથી કે આ નો હોય આવું અને બિસારી એવી હતી એ નહીં આપણી આંખે અંધશ્રદ્ધાના પાટા બાંધી જો રાજકારણીયા અને ગુરુ જેમ પ્રજા અંધારા મરે એમ એને ટેસ્ટ જોઈ લેજો તમે રાજકારણીયા ભુવા હશે તો એના ભેગા ભળી જાય રામાપીરના ભક્તું હોય છે તો એના ભેગા ભળી જાય સ્વામિનારાયણના ભક્તું હોય છે તો એના ભેગા ભળી જાય ભંગ્યા હશે તેના ભેગા આપણે હશ્યું તો આપણી ભેગા ભળી જાય મત જોઈ રાજકારણીયા જેનું હૃદય રાજકારણમાં ભેળાઈ ગયું એ હગ્ગા ભાઈનું ભૂંડું કરતા પાછી પેની નો કરે અને આ દાખલો જોવો હોય તો ઉત્તર પ્રદેશમાં હગા બાપ દીકરો બે એકબીજાના દુશ્મન જોઈ લેજો એટલે રાજકારણીયા અને ધર્મગુરુ જેમ પ્રજા અજ્ઞાન રે એમ એને પૂજાવાની અને વૈભવ ભોગવવાની મજા આવે સંતોની વાત ગમતી નથી કેમ સંતો આ બધા ઢરડા મટાડે છે આમાંથી અંધારામાંથી અજવાળામાં લાવે છે એટલે કઈક સંતો ને નાતબાર મૂક્યા છે ઈશુને ખીલા ઠોક્યા છે હવે બધા પસ્તાય હવે હું કામ બાજી હાથમાંથી વહી ગઈ કૃષ્ણને સુખ નથી દીધું વાપરી જાય રામને સુખે રહેવા નથી દીધો મનસુર ને ફૂળિયે સડાવ્યો સમસ્ત બ્રેજ જીવતા ચામડી ઉતારી સોક્રેટિસ ઝેર પાયું મીરાને ઝેર પાયું નરસૈયા ને નાચબાર મૂક્યો નહી કે સંત કે નહીં કે ભાઈ સંત કોઈ દી લુગડા રંગે નહી સંત કોઈ દી દાઢીયું વધારે નહીં સંત કોઈ દી તાણે નહીં સંત